હેલો ગાઈસ, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ અત્યારે કોઈ challenge નથી. અત્યારે અત્યારે આપણે છે ને વિઝિટ કરાવવાનું છે, જંગલનું visit કરાવી છે. જો આ જંગલ જોઈ લ્યો. અને મિત્ર જોઈ લ્યો, આ કઈ મામૂલી જંગલ નથી. આમાં હે ને જંગલી સુવર, શેઢાઈ, ભૂંડણા, જંગલી ભૂંડ એવા હે ને અલગ અલગ જાત જાતના હે ને પ્રાણીઓ રહી છે. એ જો કે આપણે હુમલો કરી શકે. તો આપણે હવે તમે છે ને visit કરીને બતાવીશું. આવો હાલો આપણે visit કરી લઈએ જંગલની. મિત્રો હવે આપણે હે ને ગાડી અહીં પાર્ક કરી દીધી છે અને આપણે હવે જાય અંદર. હાલો, હજી તો કાંઈ જોવા મળતું નથી
જંગલ કટિંગ બહુ થાય છે.
જંગલમાં. મિત્રો આ ગેરકાનૂની કામ કરે, લાકડા કાપવા વાળા હે ને લાકડા કાપી જાય, એમાં જંગલનો વિનાશ થાય ધીરે ધીરે. અને જંગલી પ્રાણીની છે ને
જરા તો સારું
હાલો
જાય છે. હું થાય અહીંથી મિત્રો ને ઘાટું જંગલ છે બહુ.
આ દેખાય છે તમને ઘાટું જંગલ,
જો
આપણે હાલો ઉપર ચડી, હાલો ચાલુ રાખજો. હાલો
ઉપર ચડો જો મિત્રો, ધાર ઉપર,
ડુંગર માથે.
ડુંગર માથે ચડીને દેખાડી છે વ્યૂ કેવો આવે છે જંગલનો.
હા ડુંગરમાં તો હે ને હવે જંગલમાં તો કયું ના રખડી અડધી કલાક જેવું થઈ ગયું. જો આ આવું કંઈક જંગલ છે. હવે હે ને જો ધાર ઉપર દેખાય ને એની ઉપર ચડવાનું છે આપણે. હાલે મિલીએ આગળ. ધાર ઉપર ને મિત્રો તમને વ્યૂ બતાવ્યો એકવાર. ના રસ્તો જો આવો, હા કાંટાવાળો, આમાં ઓલા ઝાડવા ઉગી ગયા. તો મિત્રો ધાર ઉપર ચડી
કંઈક જાનવર રહી છે,
જાનવર હશે તો બતાવીશું આપણે.
દેખાય
નિરાંતે જોઈને હાલો. જો આ બાજુ હે ને વાડીવાળો વિસ્તાર આવી ગયો,
આ બધું જંગલ છે હજી.
મોર પીછ.
મોલા આખા સાઈડમાં.
આ જંગલ
તો મિત્રો ધાર ઉપર તો જો આવો કંઈક જંગલનો વ્યૂ છે. જો ફરતી બાજુ જંગલ જ છે. જો મોટા મોટા બાવરના ઝાડવા છે. ના ધાર ઉપર અમે કંઈક અડધી કલાક જેટલો ધાર ઉપર બેઠા. હવે હે ને ધીરે ધીરે અમે આમ ગાડી બાજુ, જો ઓલી બાજુ હે ને ગાડી પડી બહુ છેટી પડી છે, એટલે આ બાજુ જંગલી જાનવરનો ત્રાસ જાજો છે, એટલે ધીરે ધીરે હવે જાય ગાડી બાજુ.
આપણે જ્યાં ખુલ્લો પગ છે ને એ બાજુથી ઉતરી,
જે આ બાજુ ખુલ્લો પટ છે.
જાજુ જંગલ હોય ને એ બાજુ નથી ઉતરવાનું.
આ જો ઓના લીંડા પડ્યા છે, ઓજડાના ગાય
ક્યાં જાય રહ્યા મિત્રો? આ જો જંગલી જાનવરનું છાણ.
પડ્યા છે લીંડા, એટલે અહીં આવતા જાય છે.
આ બાજુ જંગલી જાનવર તો આવતા જાય છે. આ મિત્રો જો આવું છે ને બાવર બાવર જ છે રોકા, બાવર જ જોઈને હાલજેલા.
જોઈ લે, આ જંગલની અંદર આવી ગયો બરોબર. એક બંદો આપણો આમથી જાય, એક અહીંથી આવે, પ્રોપર જંગલમાં મિત્રો. મિત્રો, ધાર ઉપરથી તમે એને હેઠે આવી ગયા, જાઓ ખુલ્લા પટમાં આવી ગયા છે ને અહીંથી એકવાર તમે એને જંગલની શાંતિનો અનુભવ કરો. તો મિત્રો, જો આ મેદાનમાં અમે એને ખુલ્લા કલાકથી બેઠા છે. એક બાજુ સનસેટ થાય છે, આપણી ગાડી છે, આ બંદો આપણો આગળ જાય છે. જો આ વિડીયોમાં હે ને તમે પાંચસો લાઈક, બરોબર ને?
પાંચસો લાઈક, પાંચસો વ્યૂ.
પાંચસો લાઈક, હું પાંચસો વ્યૂ, પાંચસો વ્યૂ કમ્પ્લીટ કરાવી દો ને તો આ જંગલમાં જ આપણે હે ને રાતે આવીશું.
રાઈતે આવવું છે આપણે કેમ્પિંગ કરીશું રાઈતે,
રાતે હે ને રાતે કેમ્પિંગ કરીશું આપણે હે ને, ફૂલ તૈયારીમાં છે.
ફૂલ તૈયારીમાં આવી.
મેગી બેગી લઈને કાયદેસર આવી છે આપણે રાતે. પાંચસો એકવાર કમ્પ્લીટ કરાવી દો, રાતે આવી છે ને. અત્યારે જો અમે જંગલમાં જાય છે, બહાર જંગલની ઘર બાજુ જાય છે. જો વિડીયો મજા આવી તો વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક ફરી ન્યૂ વિડીયોમાં.